તો એમનો પણ માપ નીકળી જાય, પણ મારો પણ માપ નીકળી. આવી જાઓ મેદાનમાં. એકલો ક્યાં છું? આખો તાલુકો અને શહેર છે, તો એમનો માપ નીકળી જોત ને મારો નીકળી જોત. ચલો આવી જાઓ મેદાનમાં.
નમસ્કાર દર્શકો, સ્વાગત છે તમારું સતત ગુજરાતમાં અને સતત ગુજરાત સાથે હું DEVRAJ THAKOR. અને આજે વાત કરીશું banaskantha જિલ્લાના વિભાજનની. તો જ્યારથી banaskantha જિલ્લાના વિભાજન કરી એક નવા જિલ્લાનું નિર્માણ કરવામાં આવ્યું છે ત્યારથી લોકોમાં ક્યાંક ખુશી તો લોકોમાં ક્યાંક નારાજગી જોવા મળી રહી છે અને લોકો ક્યાંક વિરોધ પણ કર્યો. ત્યારે આપણી સતત ગુજરાતી પર હરિલાલભાઈ આચાર્યએ નિવેદન આપ્યું હતું અને હરિલાલભાઈ આચાર્યના નિવેદન બાદ અત્યારે આપણે ભાભર શહેરના કોંગ્રેસના પ્રમુખ હુકમસિંહ રાઠોડ અત્યારે આપણી સાથે છે ને. હુકમસિંહ, શું કહેશો? નિવેદન આવ્યું છે હરિલાલભાઈ આચાર્યનું, આ નિવેદન બાબતે શું કહેશો?
નિવેદન જે એમને આપ્યું ને, ભારતીય જનતા પાર્ટીના ભાભર શહેરના એક આગેવાન, એમને હું મીડિયા દ્વારા એક કહેવા માગું છું કે તમે બે શબ્દ મને જોડવા મળ્યા છે કે તમે પહેલાં તો કે બે ચાર જણા જે બોર્ડ મારી અને ઓગડ જિલ્લાની માગણી કરે છે. અમે જાણે ઓગડ જિલ્લાની જાણે માગણી કરીને તાણે અમે પહેલું તો ભાભર શહેર સમિતિ અને તાલુકા સમિતિ ભારતીય જનતા પાર્ટીના ધારાસભ્ય સ્વરૂપજી ઠાકોરને આમંત્રણ આપવામાં આવ્યું હતું, ગેનીબેન ઠાકોરને પણ આમંત્રણ આપવામાં આવ્યું હતું અને ભાભર શહેરના મારા મીડિયા દ્વારા, મારા ટેમ્પલર દ્વારા, મારા પોસ્ટર દ્વારા, મારા ફેસબુક દ્વારા મેં આખા ભાભર તાલુકા ભાભર શહેરને આમંત્રણ આપવામાં આવ્યું હતું. એક શબ્દ એમનો પોતે એવું કહે છે કે ભાભર તાલુકો અને ભાભર શહેર એ નેવું ટકા થરાદમાં સમર્થનમાં છે. હું એમને એક મારા વડીલ છે એમને એક કહેવા માગું છું કે સમર્થનમાં ભારતીય જનતા પાર્ટીની છસો અરજીઓ ભાભર તાલુકો અને ભાભર શહેર ભારતીય જનતા પાર્ટીના એક આગેવાનના કારણે, દબણના કારણે, બચારા દબણના કારણે, આ ભારતીય જનતા પાર્ટીના આધાર બચારા કહેવું પડે છે, એમના કારણે છસો અરજીઓ આપી, છસો અરજીઓ આપી અને પ્રાંતમાં આપી, ભાભર તાલુકો ભાભર શહેર નહીં, એમની એવી અરજીઓ આપી છે કે તમે અમારે ઓગડ જિલ્લામાં અમે સમર્થનમાં નથી અને થરાદ જિલ્લામાં સમર્થનમાં છે. એ ભારતીય જનતા પાર્ટીના આગેવાનો છે. અને મેં મારી હોટલની અંદર મેં એક એવું ટેબલ મૂકવામાં આવ્યું હતું અને ભાભર તાલુકાના ભાભર શહેરના એમને અરજી આવે અને મતદારો આવે અને હું એવું પૂછતો કે તમારે ઓગડ જિલ્લામાં રહેવું છે કે હા બાપા અમારે ઓગડ જિલ્લામાં રહેવું છે. એ પ્રમાણે મારી પંચોતેરસો અરજીઓ થઈ છે, અમારી પ્રેમથી આવી છે. તો તમારામાં એટલી તમારી લોકચાહના હોત ને ભાભર તાલુકા અને ભાભર શહેર ભાજપની, તો તમારે ટેબલ મેળવું હતું ને તો તમારો પણ માપ નીકળી જોત. ભાભર શહેર અને ભાભર તાલુકો જવા નથી માંગતો.
એ ઓગડ જિલ્લામાં છે, જવા માગે છે. બે હજાર બાવીસમાં જાણે વડાપ્રધાન આવ્યા ને તાણે banaskantha જિલ્લો વિભાજન થયું, તાણે વડાપ્રધાન દર્શનમાં આવ્યા એટલે ઓગડનાથે વડાપ્રધાનને એક આશીર્વાદ આપ્યા એટલે કે ઓગડ જિલ્લો બનશે. અને ભારતીય જનતા પાર્ટીના શહેર પર જે શહેરના જે આગેવાન છે ને એ એમ કહે કે થરાદની માગણી છે. થરાદની કોઈ દિવસ માગણી હતી નહીં. ભારતીય જનતા પાર્ટીના એક આગેવાનના કારણે અત્યારે બધા દબાઈ જાય. અત્યારે નેવું ટકા ભારતીય જનતા પાર્ટીના ભાભર શહેરના અને ભાભર તાલુકાના એના દિલમાં ઓગડ છે. અત્યારે ભારતીય જનતા પાર્ટીના ભાભરના આગેવાનોનું ખાલી તમે ઓગડ બાપજી એમને દર્શન કરાવવા લઈ જાઓ તો ઈરે આત્માને એમ કહે કે ઓગડ જિલ્લો બરાબર છે, પણ ભારતીય જનતા પાર્ટીના એક આગેવાનના કારણે આર્યા દબાણ છે અને કઠપુતળી બની ગયા છે. એટલે એમને ભાભર શહેર કે ભાભર તાલુકો એ અત્યારે ઓગડના સમર્થનમાં છે. મારા ભાભર તાલુકાના ભાભર શહેરને મતદારોને અને નાગરિકને મારા વતીના એમને ખૂબ ખૂબ અભિનંદન આપું છું કે અત્યારે એ ઓગડ જિલ્લામાં સમર્થન છે. અને મારે ભાભર શહેરના અને ભાભર તાલુકાના આગેવાનને કહેવું છે કે આપણે પ્રેમથી, મારી કોઈ પણ દાદાગીરી નહીં, તમે ઓનું મતદાન કરાવો કે થરાદમાં કને જવું છે અને ઓગડ જિલ્લામાં કને જવું છે. ભારતીય જનતા પાર્ટીના આગેવાનનું પણ માપ નીકળી જાય અને મારું પણ માપ નીકળી જાય, તો તમે દૂધનું દૂધ અને પાણીનું પાણી. છેલ્લો મારો એક શબ્દ છે, વિનંતી કરું છું મુખ્યમંત્રીને અને વડાપ્રધાનને કે ચલો એક ભારતીય જનતા પાર્ટીના આગેવાનને કદાચ થરાદ જિલ્લો એમને જાહેર કર્યો છે, બન્યો નથી, પણ એમને એક વિનંતી કરું છું, હાથ જોડીને વિનંતી કરું છું કે ઓગડનાથ તમને સદબુદ્ધિ આપશે. તમે થરાદ જિલ્લો રાખો, ઓગડ જિલ્લો રાખો અને પાલનપુર જિલ્લો રાખો, ત્રણ જિલ્લા બનાવો. અને હું શહેરમાં અત્યારે હું આગેવાન તરીકે એક પક્ષમાં શહેરમાં છું, પણ તમારા હું બોર્ડ મારીશ, તમને હું સન્માન કરીશ અને તમને વરઘોડું કાઢીશ અને તમારું ફૂલ મારું સન્માન કરીશ. અમને ઓગડ જિલ્લો આપો.
કોનું સન્માન કરશે?
ભારતીય જનતા પાર્ટીના બનાસ બેંક ચલાવે છે, બનાસ ડેરી ચલાવે છે, એમના અધ્યક્ષાને એમનું મારે સન્માન કરવું છે. અમને ઓગડ જિલ્લો આવશે ને તો એમનું પણ મારે સન્માન કરવું છે. તમને હાથ જોડીને વિનંતી કરું છું, તમારી બોધી રહેશે, અમારી ઓગડનાથ તમને સદબુદ્ધિ આપશે, તમને આશીર્વાદ આપશે. તમે અમને આપો, અમને આવો અન્યાય ના કરશો. અમે તમારું કોઈ બગાડ્યું નથી. નગરપાલિકામાં ભારતીય જનતા પાર્ટીની બોડી ચાલે છે. તમને એવું હતું કે ગેનીબેન સંસદ સભ્ય છે, ભાભર તાલુકાના છે, એ લેટરથી કોમ કરે છે, તો તમને એક લોક લાડીલા ભારતીય જનતા પાર્ટીને ધારાસભ્ય આપ્યા છે, તો કેમ તમે અમારા તાલુકાની એલર્જી કરી કરો છો અને શહેરની એલર્જી કેમ કરો? તળિયા ઝાટક કેમ કરો છો? અમે તમારું શું બગાડ્યું છે? તમને પણ હોય ધારાસભ્ય બનાવ્યા છે અને મંત્રી બનીને જ્યાં છે. તમને હાથ જોડીને વિનંતી કરું છું કે તમે ઓગડ જિલ્લો આપી દો, થરાદ જિલ્લો રાખો અને મહેરબાની કરો, મારી વિનંતી છે.
થરાદ રાખો અને ઓગડ અલગથી.
ઓગડ અલગ જિલ્લો બનાવો, થરાદે ભલે રહ્યો, અમારો થરાદનો પણ વિરોધ નથી. તમે ઓગડ જિલ્લો આલો અને તમે પાલનપુર રાખો. અને એક ગુજરાતમાં એવો જિલ્લો છે કે ત્રણ લાખનો જિલ્લો છે, તો આપણું અઢાર લાખનું મતદાન છે banaskantha નું અંદર, તો ત્રણ જિલ્લા કેમ ના બને? મારી નમ્ર અપીલ છે, નમ્ર વિનંતી છે ભારતીય જનતા પાર્ટીના આગેવાનને, અને આટલું તમે મહેરબાની કરી અને નિર્ણય લઈ લો. તો જાહેર થયો નથી, ખાલી ગુજરાતે એક પરવાનગી આપી છે. અત્યારે કેન્દ્ર, રાજ્યસભા અને રાષ્ટ્રપતિની પણ મંજૂરી બાકી છે, વડાપ્રધાનની પણ મંજૂરી બાકી છે. વિનંતી કરું છું, અમને ઓગડ જિલ્લો આપો. પહેલું તો ભારતીય જનતા પાર્ટીના જે અમારા ભીષ્મા પિતા કહેવાય છે, અત્યારે નગરપાલિકા એમના અધ્યક્ષ ચાલે છે અને પૂર્વ કોર્પોરેટર છે, અમારા ભીષ્મા પિતા જ છે. પણ એમને કહેવા માંગુ છું કે પહેલું તો મેં ટેમ્પલર ભાભર શહેર સમિતિ, તાલુકા સમિતિ, મારા ટેમ્પલર દ્વારા, મારા મીડિયા દ્વારા, મારા યુટ્યુબ દ્વારા મેં બધાનું આમંત્રણ આપેલ હતું. ભારતીય જનતા પાર્ટીના જે આગેવાન છે, ધારાસભ્ય છે, શરૂજી ઠાકોરને આપ્યું હતું, ગેનીબેનને આપ્યું હતું. એકલો ક્યાં છું? આખો તાલુકો અને શહેર છે, પણ ભારતીય જનતા પાર્ટીના દબાણના કારણે નેવું ટકા ઓગડ માટે છે, ઓગડ નાથ માટે, પણ ભારતીય જનતા પાર્ટીના એવી દબાણ છે કે અત્યારે તો કઠપુતલી છે બધા ભારતીય જનતા પાર્ટીના આગેવાન, એક ભારતીય જનતા પાર્ટીના આગેવાનના કારણે બચારા થઈ ગયા છે અત્યારે. એટલે મારે કહેવાનો મતલબ એ છે કે અત્યારે જે ત્રણ જણા ચાર જણા જે કહે છે ને, તો એમની ભારતીય જનતા પાર્ટીએ જાણે કલેક્ટર સાહેબે જાણે હુકમ કર્યો ને કે ત્રણ દાડાનું મંતવ્ય લેવાનું ચાર તાલુકાનું, તાણે એમની છસો અરજીઓ આપીને એ ભારતીય જનતા પાર્ટીની છે. અને કે ઓગડ જિલ્લામાં અમારે નથી રહેવાનું, અમે થરાદમાં સમર્થન છે. પંચોતેરસો જે અરજીઓ આવી મારી હોટલે એ અત્યારે ઓગડ જિલ્લામાં સમર્થનમાં છે. તો એમનામાં તાકાત હોત ને તો જેમ મેં ટેબલ મેલ્યું એમ ભારતીય જનતા પાર્ટીએ ટેબલ મેલી તો એમનો માપ નીકળી જોત ને મારો નીકળી જોત.
એ લોકો તો એમ કહી રહ્યા છે કે નેવું ટકા લોકો ભાભરના થરાદમાં સમર્થન, તો તમે કેવી રીતે કીધું કે નેવું ટકા લોકો?
અત્યારે તમને એમની સત્તા છે, અત્યારે એમને ભારતીય જનતા પાર્ટીના એક આગેવાન બોલે તો એ પ્રમાણે એમને નિવેદન આપવા પડે છે, બીજું કશું પણ એ બોલીતા નથી. તો એમને હું એક અત્યારે કહેવા માંગુ છું, આગાહી ચમ વરસાદની અંબાલા લાગે એ હાલે, એ મારે એમને આગાહી આપવી છે. ચલો તમે અત્યારે મામલતદાર દ્વારા અને ચીફ ઓફિસર દ્વારા, બીઓલો દ્વારા અને તલાટી દ્વારા ચલો આવી જાઓ મેદાનમાં અને મતદાન કરાવો. કને ઓગણમાં રહેવું છે કને થરાદમાં રહેવું છે, ભારતીય જનતા પાર્ટીના આગેવાનને ખબર પડી જાય. ચલો આવી જાઓ મેદાનમાં.
આપ્યો ને એક મોકો વાંધા અરજીઓ રજૂ કરવા?
વાંધા અરજી કલેક્ટર સાહેબનો આપ્યો, કલેક્ટર સાહેબને અભિનંદન આપું છું, એમની આપ્યો હોય તો અત્યારે ભારતીય જનતા પાર્ટી જે અત્યારે છે ને એમના દ્વારા સરકાર એમની ચાલે છે. ચલો અત્યારે ભાભર તાલુકાનું ભાભર શહેરની જ વાત કરો, ચલો આવી જાઓ મતદાન માટે.
તો એમનો પણ માપ નીકળી જાય, પણ મારો પણ માપ નીકળી. આવી જાઓ મેદાનમાં.
જે હવે આ જે બીજો જે દિયોદરમાં પણ વિરોધ ચાલી રહ્યો હતો, ધાનેરામાં પણ ચાલી રહ્યો હતો, આ અત્યારે હાલે એકદમ શાંત થઈ ગયું.
ભારતીય જે દિયોદરની અંદર મેં અમારા ભરતસિંહજી વાઘેલા અમારા આગેવાન છે, એમને કાલે ફોન દ્વારા પૂછ્યું કે ભાઈ આપણું ધાનેરા, કાંકરેજ, દિયોદર અત્યારે મીડિયા દ્વારા અત્યારે હવા એવી છે, કેમ ઠપ પડી ગયું છે, કેમ અત્યારે ચૂપ છે? ચૂપ નથી, અત્યારે કોર્ટ મેટર ચાલે રહી હાઈકોર્ટની અંદર અને એ અમારી કાર્યવાહી બધી અમારા આગેવાન થ્રુ ચાલુ જ છે, એમે કોઈ ચિંતા કરવાની જરૂર નથી. તમને એક વાત હું ભારતીય અને મુખ્યમંત્રીને આપણે અને ભારતીય જનતા પાર્ટીના આગેવાનને આપણે રજૂઆત કરી કરીને લેટરો લેશે, આ લેશે, ફલાણું બધું. હવે અમારો એક જ આશરો કયો? હાઈકોર્ટનો. અમે તો ન્યાય માગે છે સરકાર જોડે, અમારે હાઈકોર્ટ જવાની જરૂર નહીં, પણ ના છૂટકે અમારા ભરતસિંહ વાઘેલાજી હાઈકોર્ટ અને દિયોદર આખું જે મંડળ ચાલે છે, જે ઓની સમિતિ બનાવી, એ હાઈકોર્ટની અમારી કાર્યવાહી ચાલુ છે. અમને ન્યાય આપશે હાઈકોર્ટમાં અમે સહારો રાખી અને અમારો ઓગડ જિલ્લો તો અમે લઈને જ જપવાના છે, થરાદ તો અમે જવાના જ નથી. આ અમારી માગણી છે.
ચોક્કસથી હતા હુકમસિંહ રાઠોડ અને જે કહી રહ્યા છે કે થરાદ જિલ્લાથી કોઈ વાંધો નથી, થરાદ જિલ્લાથી કોઈ વિરોધ નથી, થરાદ જિલ્લો જાહેર કર્યો એ પણ બરાબર છે અને ઓગડ જિલ્લો અમને નવેસરથી આપવામાં આવે તેવી હુકમસિંહ માગ કરી રહ્યા છે અને નવેસરથી જો મતદાન કરવામાં આવે તેવી પણ હુકમસિંહ માગ કરી રહ્યા છે. હું કેમેરામેન શૈલેષ ઠાકોરની સાથે DEVRAJ THAKOR, સતત ગુજરાત, ભાભર, banaskantha. અને આવી જ વધુ અપડેટ માટે જોતા રહો સતત ગુજરાત. નમસ્કાર.